સમાચારો વિગતવાર જોઈએ તો Ahmedabadના ચંડોળા તળાવમાં ચાલી રહેલા મેગા ડિમોલેશનનો આજે ત્રીજો દિવસ છે. સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે મિલતનગરમાં ગેરકાયદે બાંધકામ હટાવવાની કામગીરી ચાલી રહી છે. તળાવના બંગાળીવાસ સિવાયના વિસ્તારમાં બુધવારે સવારથી ડિમોલેશન કામગીરી શરૂ કરાતા અફરાતફરીનો માહોલ છવાયો. ઢોરવાડા સહિતના પાકા બાંધકામ પર બુલડોઝર ફરી વળતા સ્થાનિકોએ માલ સામાન હટાવી લેવા માટે દોટ મૂકી. તંત્રએ પ્રથમ દિવસે એક લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કર્યા પછી બીજા દિવસે માત્ર પચાસ હજાર ચોરસ મીટર જગ્યા ખાલી કરતા બે દિવસમાં માત્ર એક પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર સરકારી જમીન જ ખુલ્લી કરી ચૂક્યું છે. આજે સતત ત્રીજા દિવસે ડિમોલેશન કામગીરી યથાવત, કુલ એક પોઈન્ટ પચાસ લાખ ચોરસ મીટર જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે. આજે પણ કાર્યવાહી યથાવત જોવા મળી રહી છે. આજે ચંડોળા તળાવમાં ડિમોલેશનનો ત્રીજો દિવસ છે અને આજે પણ ડિમોલેશનની કાર્યવાહી જોવા મળી રહી છે. ચંડોળામાં ચાર હજારથી વધુ કાચા પાકા મકાનો, ઝૂંપડાઓનો સફાયો કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સ્વતઃ ઝલક અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઝલક, ડિમોલેશનનો ત્રીજો દિવસ અને આજે પણ કાર્યવાહી યથાવત, શું વિગત મળી રહી છે?
જી, Ahmedabadમાં જે સતત ત્રીજા દિવસે છે તે ડિમોલેશનની જે કામગીરી છે તે યથાવત જોવા મળી રહી છે. ચંડા તળાવ પાસે જે મિલ્લતનગરનો વિસ્તાર આવેલો છે ત્યાં ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. નાના ચંડોળા તરીકે ઓળખાતા આ જે વિસ્તાર છે તેમાં જે પથ્થરવાલાનું ગેરકાયદેસર બાંધકામ છે તો તોડવામાં આવી રહ્યું છે. ગની પથ્થરવાલાનો દીકરો હુસેન પથ્થરવાલા આ જગ્યાનું જે સંચાલન કરે છે. તેઓમાં જે દુકાનો બનાવવામાં આવી હતી, ત્યારબાદ જે પ્લોટમાં છે કે નાની મોટી દસ જેટલી જે ઓરડીઓ પણ બનાવવામાં આવી હતી, તેની બાંધકામ છે તે હાલ દૂર કરવામાં આવી રહ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી કરાઈ રહી છે. જી.
આભાર માહિતી આપવા માટે.